ખેડૂત ભાઈઓ, આજે આપણે આપણા જીરાના છેલ્લા ઘણા દિવસથી નીચે જઈ રહેલા ભાવની જે ચિંતાનો માહોલ છે આપણા ખેડૂતોની વચ્ચે, એના ઉપર આપણે આજે ચર્ચા કરીશું. મિત્રો, આજે 22 તારીખ છે, ઓગસ્ટ મહિનો 2024, ગુરુવારનો દિવસ છે. હવે અત્યારના દિવસોમાં જીરું જે રીતે આપણે નીચા નીચા ભાવથી વેચી રહ્યા છીએ એના ઉપર ચર્ચા એ આપણી અગત્યની ચર્ચાઓ પૈકીની એક ચર્ચા આપણે ગણવી જોઈએ અને તેથી આપણે એના ઉપર આજે વાત કરીએ છીએ. બજારને લઈને જે સમાચારો અત્યારના દિવસોમાં આવી રહ્યા હોય એ તો સામાન્ય રૂપમાં હોય જ, પણ આગામી દિવસોમાં, હવે પછીના દિવસોમાં, નજીકના દિવસો એટલે કે 15-20 દિવસ કે મહિનાભરમાં શું પરિસ્થિતિ રહે ને ત્યાર પછી શું થાય, આ સવાલો આપણા માટે અગત્યના હોય છે મિત્રો. અને એ અગત્યના સવાલો ઉપર આપણે આજે ચર્ચા કરવી છે. આવનારા સમયમાં શું થશે એની જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. જીરું અત્યારે આપણે એવરેજ 4400 થી લઈ અને 4800 રૂપિયાની વચ્ચે વેચી રહ્યા છીએ. સારો માલ, ખૂબ સારો માલ હોય તો 4800 રૂપિયા કે 4850 આપણું પૂરું થઈ જાય છે. 4400 થી 4800 ની વચ્ચે માલ જ્યારે વેચાઈ રહ્યો છે ત્યારે માત્ર આપણા ગુજરાતમાં જ આ ભાવથી માલ વેચાઈ રહ્યો છે એવું નથી. ગુજરાત અને રાજસ્થાન આપણા બંને રાજ્યોના બજારો, માનો કે રાજસ્થાન છે તો કોટા હોય, નાગોર હોય, મેડતા હોય, જેસલમેર હોય, જોધપુર, આ બધા બજારો ઉપરાંત આપણા ઉત્તર ગુજરાતના ધાનેરા, પાટણ, ઊંઝા અને આપણા સૌરાષ્ટ્રના રાજકોટ, ગોંડલ, હળવદ, જસદણ, બોટાદ, આ બધા જ માર્કેટિંગ યાર્ડોમાં થોડા થોડા ફેરફારો સાથે આપણો જીરાનો માલ વેચાઈ રહ્યો છે. અને છેલ્લા ઘણા દિવસોથી દરરોજ 10, 20, 25, 10, 20, 25 કે 50 રૂપિયા નીકળતા રહ્યા છે અને આપણે 5000ની અંદર 200 રૂપિયા આસપાસ પહોંચી ગયા છીએ. અત્યારે આપણે એવરેજ 4400 થી 4800 ની વચ્ચે માલ વેચી રહ્યા છીએ. વેચવાની આપણી જરૂરિયાત છે, કારણ કે અત્યારની સિઝનમાં ખેડૂત પાસે જે કાંઈ નાણાં ભંડોળની જરૂર હોય એ નાણાં ભંડોળ ઊભું કરવા માટેના સાધનો પૈકીનું જીરું એ એક આપણું સૌથી અગત્યનું સાધન છે, જે ખેડૂતે શિયાળાની સિઝન દરમિયાન જીરું પક્યું હોય એ ખેડૂત માટે, અને તેથી આપણે વેપાર કરી રહ્યા છીએ. હવે અત્યારે જે વેપાર કરી રહ્યા છીએ અને એની સાથે જે ચિંતા જોડાયેલી છે ને એ ચિંતાની સાથે એક નિરાશાનો માહોલ આપણા ખેડૂત સમુદાયમાં જે ઊભો થઈ રહ્યો છે કે હવે જીરાના ભાવ નહીં વધે, હવે જીરાના ભાવ નહીં વધે, અને એના કારણે જરૂર જેને ન હોય એવા ખેડૂતો પણ જીરું વેચી રહ્યા છે, એવા બજાર તરફથી જે સમાચારો આવી રહ્યા છે એના ઉપર આપણે ચર્ચા કરવી છે. અને બજાર નહીં વધે એ પ્રકારની જે નિરાશા ફેલાયેલી છે એના ઉપર પણ આપણે ચર્ચા કરવી છે.
મિત્રો, આપણે સૌ જાણીએ છીએ, ખેડૂત તરીકે સમજીએ છીએ કે જીરું એકંદર પાકી અને આપણા હાથમાં આવે, ખેડૂતના ઘરમાં આવે એ સમય મોટા ભાગે ફેબ્રુઆરી મહિનાના છેલ્લા દિવસો હોય છે. ફેબ્રુઆરી મહિનો પૂરો થતામાં જીરુની આવક મોટા પાયે શરૂ થાય છે અને આખો માર્ચ મહિનો ચાલતી હોય છે. એટલે ફેબ્રુઆરી પાછળનો હપ્તો અને ત્યાર પછી માર્ચ મહિનાના દિવસો, એટલે આપણે માર્ચ મહિનાથી ગણીએ તો માર્ચ, એપ્રિલ, મે, જૂન, જુલાઈ અને અત્યારે આપણે ઓગસ્ટમાં છીએ, એટલે કે આપણા ઉત્પાદન પછીના છઠ્ઠા મહિનામાં આપણે છીએ. અને આ 6 મહિના દરમિયાન આપણે એટલે કે ખેડૂતોએ મોટા ભાગનો માલ વેચી નાખ્યા છતાં પણ આપણી પાસે એટલે કે ખેડૂતો પાસે આ વર્ષમાં પાકેલા માલનો જથ્થો હજી ઘણો બધો છે. કેટલો છે અને કેવો છે એના આંકડાઓ આપણને ન મળી શકે, પણ માલ જે બજારમાં આવી રહ્યો છે એના આધારે આપણે જોઈએ તો આપણું સૌથી મોટું બજાર જે છે એ ઊંઝાનું બજાર છે. આપણા આખા દેશનું ગણીએ આપણે કે આપણા આખા એશિયાનું અને આખી દુનિયાનું પણ આપણે કહી શકીએ કે જીરાનું બજાર ઊંઝા કરતા મોટું ક્યાંય નથી. એટલે જીરું ઊંઝાના બજારમાં જે આવે છે, અત્યારે દૈનિક આવકો જે છે ઊંઝાના બજારની એ 10,000થી લઈ અને 12,000 બોરી સુધીની આવકો ત્યાં બની રહી છે. બાકીના રાજસ્થાનના બધા બજારો હોય કે આપણા ગુજરાત સૌરાષ્ટ્રના બીજા બજારો હોય, આ બધા મળી અને એકંદર દરરોજ 18,000 થી લઈ અને 20,000 બોરીની જે આવક થઈ રહી છે, એ આવકો ઉપરાંત ખેડૂતો પોતાના ઘરેથી સીધો વેપારીઓ સાથે માલનો વેપાર કરતા હોય છે. આ બધું મળી અને આપણે જોઈએ તો હજી ખેડૂતો પાસે માલનો ઘણો બધો જથ્થો પડ્યો છે. હવે માલનો જ્યારે ખૂબ જાજો જથ્થો હજી પડ્યો હોવાનું વાતાવરણ છે અને પડ્યો હોવાનું દેખાઈ રહ્યું છે, ત્યારે બજાર હંમેશા સુસ્ત રહેતું હોય છે, ઢીલું રહેતું હોય છે. પણ પાછળના દિવસોમાં આપણે જોયું કે સમયે સમયે થોડો થોડો વધારો પણ આવતો રહ્યો, ઘટાડો પણ આવતો રહ્યો. પણ એ દિવસો દરમિયાન જ્યારે આપણે ચર્ચા કરતા હતા, એટલે કે આજથી 20 દિવસ, 25 દિવસ પહેલા, મહિના દિવસ પહેલા આપણે 3 થી 4 વખત જીરા ઉપર ચર્ચા કરી છે અને દરેક ચર્ચામાં આપણે એક વાત કરી છે કે જીરાના વેપારનો ફાયદાકારક સમયગાળો ખેડૂતો માટે હોય તો એ સૌથી બેસ્ટ સમયગાળો કોઈ પણ સિઝન માટે ઓક્ટોબર અને નવેમ્બર મહિનો હોય છે. 6 મહિના હજી વીત્યા છે આપણો માલ આવ્યો એને, અને આગામી દિવસોમાં હજી 6 મહિના બાકી છે આપણા ખેડૂતોના હાથમાં. આ આવતા 6 મહિના જ અગત્યના છે. અત્યારે જે કાંઈ માલ આપણે કાપી રહ્યા છીએ એ માલ આપણા સ્ટોકમાં રોજે રોજ ઘટાડો થઈ રહ્યો છે ને એની અસર 5 દિવસે, 15 દિવસે બજાર પર અવશ્ય થશે, માલની આવકો ઘટશે અને ઓક્ટોબર નવેમ્બરના જે સમયગાળા દરમિયાન કાયમ માટે જીરામાં એવરેજ એકંદર સારો માહોલ બનતો હોય છે. એ માહોલ બનવાને હજી વાર છે, ઘણો સમય બાકી છે, લગભગ દોઢેક મહિના જેટલો સમય બાકી છે મિત્રો. અને એ પછી આપણે નિરાશ થઈ શકીએ એ વાત અલગ છે, પણ અત્યારના દિવસોથી આપણે નિરાશ થઈ જઈએ કે હવે આગામી સમયમાં જીરાનો ભાવ નહીં મળે તો એ આપણી નિરાશા ઉતાવળી છે મિત્રો. ઓક્ટોબર અને નવેમ્બર મહિનામાં બજારમાં સુધારો આવી શકે છે, ચોક્કસ સુધારો આવી શકે છે. વિદેશ વેપારોની શક્યતાઓ ઊભી થઈ રહી છે, માલના સોદાઓ થઈ રહ્યા છે. દુનિયાના બધા જ દેશોમાં જીરાની જરૂરિયાત અને એમની આયાતની સ્થિતિ જેમ સુધરતી જાય એ પ્રમાણે માલ મગાવતા રહેશે દુનિયાના દેશો. આપણો માલ ધીમે ધીમે વેચાતો રહેશે. ઓક્ટોબર નવેમ્બર મહિનામાં બજારમાં સુધારો આવવાની શક્યતા છે અને આ શક્યતા આપણે જ્યાં સુધી વળોટી ન જઈએ ત્યાં સુધી ખેડૂત તરીકે આપણે નિરાશ થઈ અને માલ કાપી નાખીએ તો એનો ધક્કો અત્યારના બજારને લાગતો હોય છે. જે ખેડૂતોને જરૂરિયાત છે એ ખેડૂતો માલ વેચે, જે ખેડૂતને જરૂરિયાત અત્યારે નથી કે માલ ન વેચે તો પણ સિઝન લઈ શકાય છે, તો એવા ખેડૂતો 5-15 દિવસ, મહિનો, હજી એક મહિનો કમસે કમ આપણે ભાવમાં સુધારામાં રાહ જોવી પડશે. એકાદ મહિનો માલ સંગ્રહ કરશું તો એનો લાભ અવશ્ય મળશે. જે ખેડૂત ઓક્ટોબર નવેમ્બર સુધી રાહ જોઈ શકે એમ છે એ ખેડૂત અવશ્ય રાહ જોઈએ, પોતાનો માલ સંગ્રહી રાખે. એ દિવસોમાં બજાર આપણું શક્યતાઓ જે દેખાડી રહ્યું છે, એવી શક્યતાઓ દેખાડી રહ્યું છે કે 5000 ઉપર ભાવ અવશ્ય પહોંચશે, તો પણ એને માટે સમય લાગશે. હજી 6 મહિના આપણી પાસે બાકી છે મિત્રો. તો નિરાશ થયા વિના જે કોઈ ખેડૂત પાસે જીરું સંગ્રહિત છે અને અત્યારે તાત્કાલિક વેચવાની જરૂર નથી, આ ખેડૂતો સમય આવવાની રાહ જુએ અને સમય આવે નિર્ણય કરે. આજના દિવસે, આજના સમયમાં બજાર જ્યાં છે એનાથી આપણે સૌ પરિચિત છીએ. આગામી દિવસોમાં શું થશે, કેવું થશે અને ક્યારે થશે એની જ્યારે આપણે આ ચર્ચા કરીએ છીએ ત્યારે આ ચર્ચા આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે, ખાસ કરીને જીરું જેણે પક્યું છે અને સંગ્રહિત છે એવા ખેડૂતો સુધી આ વાત પહોંચે એવી આપ સૌને વિનંતી અને એને માટે આપ સૌના તરફથી પ્રયાસો થશે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.